કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ ભાવ. પાટણ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. તળાજા બે હજાર ને ત્રીસ રૂપિયાથી બે હજાર એકસો ને બાવીસ રૂપિયા. મહુવા એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. વિસનગર એક હજાર ત્રણસો ને દસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એક રૂપિયો. ભુજ એક હજાર આઠસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. થરા એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. વારાહી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર છસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી બે હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. અંજાર એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. જામજોધપુર એક હજાર સાતસો ને એક રૂપિયાથી બે હજાર ને તેત્રીસ રૂપિયા. વિરમગામ એક હજાર છસો ને એકસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. જોઈએ આગળ. હળવદ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને એક્યાસી રૂપિયા. ડીસા એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. બોટાદ એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. જોઈએ આગળ. રાજકોટ એક હજાર નવસો ને બ્યાસી રૂપિયાથી બે હજાર બસો ને અગિયાર રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી બે હજાર બસો ને એકાણું રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને દસ રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. મેંદરડા એક હજાર છસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. જોઈએ આગળ.
વિડીયોમાં બન્યા રહેજો. જેતપુર એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને નેવું રૂપિયા. દાહોદ એક હજાર સાતસો ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક રૂપિયો નવસો ને એક રૂપિયો. કોડીનાર એક હજાર છસો રૂપિયાથી બે હજાર એકસો ને વીસ રૂપિયા. મોરબી એક હજાર છસો રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાણું રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.